ખજૂરભાઈને હું લાખ લાખ વંદન કરું છું. બ્રાહ્મણનો દીકરો છે સાહેબ, લૂંટાવી દીધું એને હો. નીતિન જાની, તમે જોતા હશો યુટ્યુબ ઉપર આપ પણ એના વિડીયો ખાલી દેખાવ ખાતર નહીં. ઘણા એમ કહેતા કે દેખાડવાનું ન હોય, નહીં, દેખાડવાની પાછળનું કાળુભાઈ રીઝન છે.
હવે ભાઈ આ મામલો તો મિત્રો ખરેખર મેદાનમાં ઉતરી ગયો છે, કારણ કે ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિવાદ છે એ અત્યારે દિવસે ને દિવસે એટલો બધો વધી રહ્યો છે ને, જે આ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક આ અંત નહીં આવે તો મિત્રો વાત કરીએ તો આ વિરોધ કેટલાક દિવસ લાંબો ખેંચાશે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે Kirti Patel ખુલ્લેઆમ છે એ ખજૂરભાઈનો વિરોધ કરે છે. ત્યારબાદ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખુલ્લેઆમ ભાઈ ખજૂરભાઈના સપોર્ટમાં લોકો ઉતરી પડ્યા છે. જેની અંદર આગળ તમને આખી જ માહિતી દેવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં આપણે ચેનલની અંદર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં તમામ અપડેટો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. તમારે બીજી ચેનલ જોવી પણ નહીં પડે, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખશો તો સૌથી પહેલાં તમને બધા સમાચાર મળી જાય છે. હવે વાત કરીએ તો ખજૂરભાઈ, તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર કેવું સારું એવું નામ છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જ્યાં સુધી દેવાયત ખવડ પણ મિત્રો આના વિશે તારીફ કરતા હતા કે વાહ નીતિન જાની, વાહ ખજૂરભાઈ. પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક શું દેવાયતભાઈ ખવડ મિત્રો મેદાનમાં આવશે, શું મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈના સપોર્ટમાં બોલશે. હવે ભાઈ બધી જ માહિતી આપણે આવનારા ટાઈમમાં જોવાનું રહેશે કે મિત્રો આ વિવાદમાં કેટલો અંત આવે છે, કેટલો વધે છે. કારણ કે જો આ વિવાદ છે અંત નહીં આવે તો મિત્રો આગળ ભાઈ ખુલ્લે આમ મિત્રો સૌથી મોટો વિરોધ ચાલુ થઈ જશે, જેનું પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે અત્યારે ખજૂરભાઈ બદનામ થઈ રહ્યા છે. હવે આ વિશે તમારું શું કહેવું છે, તમારે જે પણ હોય કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર બતાવી દેજો. વિડીયોને બંને એટલો શેર કરી દેવાનો છે. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત. અને ભાઈઓ તમારે ખજૂરભાઈ સપોર્ટ કરો છો કે કીર્તિ પટેલને સપોર્ટ કરો છો એ પણ અમને જણાવી દેજો, કારણ કે ઘણા બધા 70થી 80% લોકો છે ને એ ખજૂરભાઈને સપોર્ટ કરે છે અને ખાલી 10થી 15 લોકો, 10થી 15% લોકો છે ને એ જ ભાઈ મિત્રો કીર્તિ પટેલને સપોર્ટ કરે છે. હવે આ વિડીયો વિશે તમારે શું કહેશે, વિડીયોને શેર કરી દેજો.